ત્યાં આવી જાઓ. ઊભી રહેજે, આ કંઈક થઈ ગયું, લોચો થઈ ગયો. ઊભી રહેજે હો, બતાવો. મેં જોયા એ. હેલો. હવે લાવ પાણી. ઊભી રહી જા. ઊભી રહી જા, ચાલ. તમારે બેયનો.
જય શ્રી કૃષ્ણ.
સલૂનનું નામ એન્જલ, એન્જલ બ્યુટી મેકઅપ.
એ મારો તો.
ક્યાં છીએ એમ હોલમાં અંદર.
બેટા, આ બાજુ, આ બાજુ.
Hello, we are enjoying it. Hey. Hello.
Krishna Parmar, Krishna Parmar.
નથી, કૃષ્ણા પરમાર નથી ભાઈ, પ્રિયાંશી ડાભી નથી. હા.
Within 10 minutes, we are going to start Attraction Open Saurashtra Beauty Competition and Seminar organized by Attraction Beauty Salon International Academy by Mr. Bharat Gularia sir. જેટલા પણ લોકો છે, એક વખત બધાને વિનંતી કે આગળની તરફ આવી જાય. Have your seats. Within 10 minutes, we are going to start. Stay tuned. Thank you so much.
ત્યાં સુધી સ્ક્રીનમાં વિડીયો.
એ એક પ્રોગ્રામ છે એમાં, એટલે એ તમારે લેવો હોય ને તો એટલે આપણે લીધો.
આખી આ ઇવેન્ટ ફ્રૂટફુલ રહેવાની છે, માટે જેટલા પણ લોકો આવ્યા છે, બી રેડી. કંઈક ને કંઈક આપણને નવું જાણવા મળશે, નવું જોવા મળશે અને ઘણી બધી એક્ટિવિટી અહીંયાથી થવાની છે. અને મેં કહ્યું એમ કે તમે બધા એટલે બધા આ આખી ઇવેન્ટનો એક ભાગ છો, એટલે એ રીતે જ બધા તૈયારી સાથે એન્ડ સુધી રહેજો. ખૂબ મજા આવવાની છે, ખૂબ બધું જાણવા મળવાનું છે. વિધિન ફ્યુ મિનિટ્સ આપણે આજની આ ઇવેન્ટની વિધિવત શરૂઆત કરીશું, પણ એ પહેલાં જેટલા પણ લોકો અહીંયા આવેલા છે સૌનું attraction hair salon international academy વતી હાર્દિક સ્વાગત કરું છું. અને બસ થોડીક જ વારમાં ગણપતિ વંદના સાથે આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું અને પછી એકાએક બધી જ કેટેગરીના મોડલ્સ, એમના સ્ટુડન્ટ્સ, સેમિનાર્સ, આ બધી વસ્તુની શરૂઆત થશે. મને કહો, કેટલા લોકો છે કે એમના કોઈ સગાવાલા છે અથવા તો ઓળખીતા છે, એ લોકો એઝ અ મોડલ અહીંયા રેમ્પ વોક કરવાના છે, એવા લોકો કેટલા છે? એ લોકો હાથ ઉપર કરો. ઓ, મેજોરિટી લગભગ લગભગ બધા એ જ છે. ઓકે, અને કેટલા લોકો એવા છે કે જે પોતે પરફોર્મ કરવાના છતાં ત્યાં બેઠા છે? હા, પાછળ એક બે જણા મને દેખાણા. ઓકે, સરસ, નાઇસ. તો બસ થોડીક વારમાં આ બધી વસ્તુની શરૂઆત થશે, પણ આપણે એક એનર્જી જોશે, એક ઉત્સાહ જોશે, છેક સુધી આમ આપણે હાઈપ બનાવવાની છે, આ બધા લોકોને પ્રોત્સાહિત કરવાના છે. જેવું રેમ્પ વોક થાય આપણે બધા એમને ક્લેપિંગ્સથી, અવાજથી આપણે બધા એને મોટિવેટેડ કરશું, કારણ કે રાજકોટની અંદર એક તો બપોરે ઇવેન્ટ કરવી બહુ અઘરી છે, અડધા તો નીંદરમાં હશે. હા, મને દેખાય છે ઘણા ખરા આમ બંધ આંખ, આમ ઘણાની અંદર ટેલેન્ટ હોય, મારી અંદર તો ખાસ. અમે કોલેજમાં હતા ને તો ખુલ્લી આંખે સૂઈ લેતા, ઘણી આંખે આમ ખુલ્લી આંખે સુવાવાળા હશે, પણ આપણે બધાએ ખુલ્લી આંખો રાખીને આ બધાને જોવાના છે. પણ આ લોકો જેવા તૈયાર થયા હશે કે તમને જોવાનું જ મન થશે. એટલે ખાસ એટલે ખાસ બધા એક્ટિવલી પાર્ટિસિપેટ કરવાનું છે, ખાસ વોટ કરવાના છે બધા, એટલે બધા લોકોને. તમારો એક વોટ ઘણાને વિનર બનાવી શકે છે. અને આમેય તે આપણે એવા દેશમાં રહીએ છીએ કે જ્યાં વોટનું વધારે મહત્વ છે, એટલે વોટિંગ કરવું ફરજિયાત છે. જેટલા પણ લોકો છે બધા, એટલે બધા ખાસ વોટ કરજો. અને અહીંયાથી જે સ્ટુડન્ટ તૈયાર થઈને જાય છે, જ્યાં સુધી હું સાહેબને ઓળખું છું ત્યાં સુધી કદાચ એ બહારથી તો સુંદર છે, પણ અંદરથી પણ એટલો સુંદર હશે, કારણ કે એને ટ્રેનિંગ અટ્રેક્શનમાંથી લીધેલી છે. એક વખત જેટલા પણ લોકો છે આજની આ ઇવેન્ટ માટે, આજના આયોજન માટે જબરદસ્ત તાલીઓ થવી જોઈએ. Within few minutes we are going to start. થોડીક તૈયારીઓ જે બાકી છે એ થઈ જાય, હા, એટલે આપણે શરૂ કરીએ છીએ. તમે જેટલા છો એટલા જ લોકો બિહાઇન્ડ the stage તમારા બધા માટે મહેનત કરી રહ્યા છે. ઇવેન્ટ કદાચ આપણા માટે 5 કલાકની હશે, પણ આ લોકો માટે 2 મહિનાની મહેનત.
તો આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ સમય હવે આવી ગયો છે. આપણે ત્યાં એવું કહેવાય છે કે કોઈ પણ સારા કામની શરૂઆત એ ગણપતિજીને યાદ કરીને થાય. આજની આ ઇવેન્ટ એ માત્ર ઇવેન્ટ નથી, એક પ્રસંગ છે. પ્રસંગ છે અટ્રેક્શન સાથે જોડાયેલા એ દરેક વ્યક્તિનો. તો આ પ્રસંગની શરૂઆત પણ આપણે ગણપતિજીને યાદ કરીને કરીએ. માટે જેટલા પણ લોકો ત્યાં ઉપસ્થિત છે, જેને ભગવાને ગળું આપેલું છે એ બધા બોલજો, જેને નથી આપેલું એ મૂંગા રહેજો, ચાલશે, અમે સમજી શકીએ તમારી વ્યથા. પણ જે લોકો બોલી શકે છે બધા મારી સાથે બોલો, ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. હજુ આમ થોડોક થોડોક ઓછો ઉત્સાહ દેખાય છે આપણે. ઓકે, ચલો ટ્રેક આમાં હજી કનેક્ટ થતા એટલે બધા એટલે બધા જ્યારે હું એક કહું એટલે એક તાલી, બે કહું એટલે બે તાલી, ત્રણ કહું ત્રણ, ચાર કહું તો ચાર અને પાંચ જબરદસ્ત તાલી પડો. ચલો, એક, બે, ત્રણ, ચાર. જબરદસ્ત તાલીઓથી આ ઇવેન્ટને વધાવી લઈએ અને આજના કાર્યક્રમની શરૂઆત આપણે ગણેશ વંદનાથી કરીએ. માટે બધા એટલે બધા ફરીથી એક વખત ગણપતિ બાપ્પા, ગણેશ વંદના અને ત્યારબાદ ઇવેન્ટની શરૂઆત બધા સાથે ગણેશ વંદના કરીશું. ગણેશ વંદના પ્લીઝ. તો બસ આ જ ભાવ સાથે આપણે હવે સ્વાગત કરવાનું છે એક એવી પર્સનાલિટીનું કે જેના સંબંધે વસ્તુ છે સંઘર્ષ માગે. 8 વર્ષ સુધી અલગ અલગ સલૂનની અંદર એઝ એન આર્ટિસ્ટ એ વર્ક કરે છે. એક્ઝેક્ટ 20 વર્ષ પહેલા 2005ની અંદર એણે નક્કી કર્યું કે હવે મારે મારી પોતાની શરૂઆત કરવી છે અને ત્યારે એ આંખોમાં સપનાઓના બીજ લઈને એ શરૂઆત કરે છે attraction hair salon and international એકેડમીની. 20 વર્ષ સુધી આ ઇન્ડસ્ટ્રીમાં પોતાની સઘન મહેનતથી દિવસ રાત એક કરીને પોતાની